શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 21 જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભાવ હોય નહીં તો પરમાર્થ થાય નહીં. સંસારમાં જેમ પૈસાની જરૂર રહે છે તે પ્રમાણે પરમાર્થમાં ભાવની જરૂર રહે છે. સંસારમાં પૈસા વગર ચાલી જ શકતું નથી, પરમાર્થ પણ ભાવ વગર થઈ શકતો નથી. જેવો તમારો ભાવ હોય તે પ્રમાણે તમને દેવની પ્રાપ્તિ થાય છે. પ્રહલાદને સ્તંભમાં પણ દેવની પ્રાપ્તિ થઈ તો નામદેવે પથ્થરની મૂર્તિને પણ ભોજન કરાવ્યું. તમને બધાને ગોપીની વાત તો ખબર જ હશે. તે ગોપીને શ્રીકૃષ્ણ માટે ભોજન લઈને જવું હતું, પણ તેનો પતિ તેને જવા દેતો ન હતો. એટલે તેણે કહ્યું કે આ દેહ તારો છે, પણ મન પર તારો કોઈ અંકુશ નથી. એમ કહીને દેહને તેની પાસે રાખીને તે શ્રીકૃષ્ણ પાસે ગઈ જ કે નહીં? આમ આપણે પરમાર્થમાં ભાવ રાખવાની જરૂર છે, પણ એમ ખાલી કહેવાથી શું અર્થ સરવાનો? તે સર્વવ્યાપી છે, સર્વસાક્ષી છે એમ આપણે કહીએ છીએ, પણ પાપાચરણ કરવાથી આપણે ડરીએ છીએ કે તે આપણે જોઈ રહ્યો છે એમ આપણે ખરેખર લાગતું હોય તો પછી આપણાથી પાપ કદી પણ થઈ શકે ખરું કે?
પણ આપણને એવું લાગતું નથી. આપણા જેવા આસ્તિકને ભગવાન જોઈએ એમ લાગે છે ખરું, પણ જોઈએ જ એમ નથી લાગતું. આપણા સંસારમાં મદદ મળે તે માટે ભગવાન જોઈએ એવું લાગે છે. સંસાર તો જોઈએ જ એમ આપણને લાગે છે અને ભગવાન માત્ર હોય તો સારું એમ લાગે છે. એનાથી ઉલટું ભગવાન તો જોઈએ જ અને સંસાર હોય તો સારું એમ લાગવું જોઈએ. સંસાર માટે પ્રેમ નહીં જોઈએ, પણ સંસારમાં કર્તવ્યને માટે પ્રેમ જોઈએ. દેહથી તે કર્તવ્ય કરીએ અને મનથી માત્ર અનુસંધાન રાખીએ. જે વાત આપણા અંતરને કોરી ખાતી હોય તે ન કરી કે આપણા વિકારો પર અંકુશ આવશે. ભગવાનના દેખતા કરવામાં આપણને લાજ આવે નહીં એવા જ કૃત્યો આપણે કરીએ. જેને સમૃદ્ધિ છે એ લોકો રડે છે અને જેને સમૃદ્ધિ નથી તે લોકોય રડે છે. તો પછી સુખ શામાં છે? પૈસો સુખ આપે છે કે? પૈસા મેળવવાનું કઠિન અને મળ્યા તો તે કાયમ રહે કે કેમ તે નિશ્ચિત નહીં. પૈસાના જેવું જ બીજી બધી બાબતોનું પણ છે. સંપૂર્ણ સુખી એવું સંસારમાં કોણ છે? દરેકને કંઈ ને કંઈ ફરિયાદ તો હોય જ છે. દરેકને એમ લાગે છે કે આજ કરતાં કાલે હું વધારે સુખી હોઈશ. તે કદી પણ સંપૂર્ણ સુખી થતો નથી અને તેની ફરિયાદોનો અંત જ આવતો નથી. સંસારમાંની બધી વસ્તુઓ નાશવંત અને દુઃખરૂપ છે, એટલે જ સંસારમાં સાર નથી એવો અનુભવ સંસાર કરાવે છે. એ અનુભવથી શીખીને જે સંસારમાં આસક્ત થતો નથી તે સુખી અને એ અનુભવને ભૂલીને જે આસક્ત થાય છે તે દુઃખી. સુખ એ સમજણમાં રહેલું છે અને ભગવાનના બનીને રહેવું એટલી જ સમજણ સાચી છે. સંસાર અનાસક્તિથી અને આનંદથી કરવો એ જ પરમાર્થ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.